સંસ્કારની આ બધી વાતો, મામા ધાવણની આ બધી વાતો, સારો મેસેજ એક ચુમ્માલીસ આપણા જવા મર્દો જે કામ આવ્યા ત્યારે એક મેસેજ બહુ સારો ફરતો હતો કે તમે મિલિટરીમાં એક ઇંચ ઓછી હોય તો તમે ભરતી નથી કરતા, તો અમે અડધા શરીર કેમ લઈએ? અમારા સંતાનની એક ઇંચની છાતી ઓછી હોય તો તમે એની ભરતી નથી કરતા, એક ઇંચની ઊંચાઈ ઓછી હોય તો તમે એની ભરતી નથી કરતા, અને તમે અડધા અડધા શરીર અમને દ્યો છો, અમારે કેમ લેવા? પણ એ બધા વીર પુરુષો આ દુનિયાના ચોકમાં મરવું તો બધાને છે ને મામા, કોણ આમાં અમર રહેવાનું છે? અમર છે એ ખાલી કીર્તિ રહેવાની છે. હરસી મામાની આ કામધેનુ પ્રત્યેની જે વફાદારી, પ્રેમ, એ એની કીર્તિ છે અને કીર્તિ પોતાએ જ કમાવી પડે. તમે કોઈની કીર્તિને મેરાણમાં ઉછીની ન લઈ શકો, તમારે જ કામ કરવું પડે. કીર્તિ રૂપી આ દુનિયાની એક સ્ત્રી એવી છે કે જે વરે એને જ વરે, નટવર અવર ધારે નહીં, કીર્તિ વરી એને જ વરી. જે કોઈ આ દુનિયામાં બધું આવે બધું વયું જાય, પ્રજા, કજા, લક્ષ્મી, આ ધરા પણ બદલે ધણી, પણ નટવર અવર ને વરે નહીં, કીર્તિ વરી એને જ વરી. પ્રજાનું કાંઈ નક્કી નહીં સાહેબ, આજે હોય ને કાલે ન હોય. માણસ તો ગાડરિયો પ્રવાસ અને બધાનો ભરોસો કરવો. સાહિત્યકારો એમ કે છે પશુ છે ને સાહેબ પ્રેમ કરશે. ઓલી વાત છે ને મામા, માણસ જંગલમાં આવેલો જતો હતો, આ તો જંગલનો વિસ્તાર છે. અહીં હાવજની વાતો અમારે અમરુભાઈ હમણાં મને મળ્યા હતા, અમારા ખોળાવડી નેસના. આજે મેઘાણીની જયંતિ છે, કાગ બાપુની તિથિ છે, આજ ચોથ થઈ ગઈ એટલે મેરુબા બાપુની પણ જયંતિ. આ બધા ત્રણ મહાપુરુષો ગુજરાતના જેની લોકસાહિત્યની બહુ સેવા કરી છે, એટલે એક વક્તા તરીકે યાદ કરું છું. હાવજ છે એ આ વિસ્તાર માટે નવી વાત નથી, સિંહ છે એ. અહીં તો વારે ઘોડીએ તો તમે એમ કહો કે હાવજ છો તો અમને ઉત્કુંઠા થાય, કારણ કે અમારા ભાગમાં નથી આવ્યા. આ ધરતી માટે હાવજ તો હાવ સામાન્ય વાત છે ને સાહેબ. અને હાવજને જોવો એક જિંદગીને લાવો છે. તમે તાર વીણાના કે સંતૂરના તોડી શકો, પણ મોરના ટોંકાને એમ ન તોડી શકો. દાદ બાપુ લખતા હોય, તાર વીણાના કે સંતૂરના તોડી શકો, મોરના ટોંકાને એમ ન તોડી શકો. અરે ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ હાવજના પંજાને તમે એમ ન જોડાવી શકો. બધું થઈ શકે. હા, હાવજ હાવજને ખબર નથી કે હું જંગલનો રાજા છું, એટલે મસ્ત છે.
આ ખબર ન હોય એની મજા હોય મામા. એને જો ખબર પડી જાય કે હું જંગલનો રાજા છું તો એ આવી રીતે રહી ન હગે. હા, એટલે એ મસ્ત છે. હા, અને એને કોઈના પરિચયની જરૂર નથી. અમુકના પરિચય પોતે જ હોય, સ્વયંભૂ હોય. હા, પોતાનો પરિચય પોતે. આપણે પૂજ્ય મોરારી બાપુ છે તો એનો પરિચય તો કે બાપુ છે, ગાંધીજીનો પરિચય તો કે ગાંધીજી, જે કાંઈ આપણે વડાપ્રધાનથી લઈ પોતે, આ બધાના પરિચય પોતાનો પરિચય છે એ પોતે છે. આ ઉત્તમ છે, સ્વયં પ્રકાશિત છે. બીજો મધ્યમ છે કે જે બાપના નામેથી ઓળખાય, એને બીજો ક્રમ દીધો છે. બાપનું નામ હારા હોય ને એના નામે દીકરો ઓળખાય તો એ બીજો ક્રમ છે, એ મધ્યમ છે. ત્રીજો કનિષ્ઠ છે જે માના નામથી ઓળખાય, આ ત્રીજો પ્રકાર છે, એ માના નામથી ઓળખાય. મામા ખરાબમાં ખરાબ મેં ભયંકરમાં ભયંકર કોઈ પ્રકાર હોય ને તો એ ચોથો છે જે ઘરવાળીના નામથી ઓળખાય. આ તો હદ કહેવાય હો. હા, આપણે ન કે આ કોણ છે કે ઝીંઝુડીનો વર. અરે તારી ઝીંઝુડી, એનો માનવ ન રેવા દીધો, એના બાપનો ન રેવા દીધો ને ભરખી ગઈ તું. અમુક પોતાના નામથી ઓળખાતા હોય, સ્વયં પ્રકાશિત હોય, એને કોઈની જરૂર જ ન હોય. એમ કીર્તિ જેને કમાવી છે એ પોતે કમાવી પડે. આ ધરા પ્રજા ધરતી છે, ધરતી રાજા રામની કોઈની નપુરી આસ, કેતાક રાણા રમી ગયા કેતાક થયા નિરાશ. હા, આ દુનિયામાં અભિમાન કરવું જ નહીં, કોઈનું રહ્યું જ નથી. કારણ કે ભગવાનના ઘણા નામ છે, એમાં એક નામ છે એ ગર્વગંજન છે. તમને એમ થાય કે આ મારા હિસાબે હાલે છે એટલે સમજવું બસ હવે તમારો પ્રોગ્રામ પૂરો. નહીં, આ ધરતીમાં આપણે નહોતાય તેથી ધરતી હતી, આપણે નહીં હોય તે દી હોય છે. આપણા હિસાબે હાલે છે એવો કોઈ દિવસ કોઈને પાવર જ નહીં કરવાનો. આપણને નિમિત્ત બનાવ્યા છે, કારણ કે બહુ મોટું વિશાળ જગત છે. અવની માથે આપણે સોયની અણી સાવ, પણ પરનો જોઈ પ્રભાવ અમે દુખી થયા દેવરા. મારો દુઓ છે. આ અવની આખી ધરતીમાં આપણે સોયની અણી જેટલા છે મામા, સોયની અણી મોટી છે, એનાથી આપણી નાની હસ્તી છે. પણ બીજાને જોઈ અને દુખી થઈ થઈને આશારૂપી દોરા એ હોયમાં એવડા પોરવી દીધા ને આપણે કે આપણી આશા એ પૂરી જ નથી ને એ દોરામાંથી દોરી બનતી ગઈ ને દોરી થતા થતા એ દોરી એક દિવસ આપણી નનામીમાં વીંટાઈ જવાની ને આપણો પ્રોગ્રામ પૂરો થઈ જવાનો. કેટલા રહ્યા આમાં સાહેબ? હા, આ બધું આ મુરલીધર નામની ગૌશાળા છે એ કાયમી રહેવાની છે. આ ગાયનું મંદિર છે એ કાયમી રહેવાનું છે. આપણા આયુષ્ય કાયમી નથી. મદના કર મન મેં મિથિયા ધન મેં જોર બદન મેં જોબન મેં સુખ હૈ ન સપન મેં જીવન જન્મે ચપલા તન મેં છન છન મેં તજ વેર વતન મેં દ્વેષ ધરન મેં અને નાહકિન મેં તરસાના ચેત ચેત સિયાના ફિર નહીં આના જગ મેં આખિર મર જાના.
સાહેબ, હાથમી પેઢીએ આપણા પૂર્વજોના નામ આપણે યાદ નથી. અહીં રામ નથી, અહીં કૃષ્ણ નથી, એના કાર્યો બોલે છે. હું તમે કૃષ્ણને હું કામ યાદ કરીએ છીએ? કારણ કે કૃષ્ણ છે ને અહીં રમ્યો છે અને એક માણસનું પાત્ર લઈને રમ્યો છે. દુનિયાના અધિપતિ તરીકે તો આપણે પછી ઓળખો સાહેબ. અને મામા કૃષ્ણ હતો તે કૃષ્ણને નથી સમજી ગયા. હા, એમાં નાયતે તો બહુ દુઃખ દીધું એને. તમે મામા બધાને સમજાવી હગો, પોતાને ન સમજાવી હગો. પ્રેમથી સમજે પશુ અને હાનમાં સમજે હોવ, પણ કુટુંબ ન સમજે કશું. અહીં ભાંભરડા નાખે ભીખલા. બધા સમજી જાય, આપણાઓના સમજાવવા છે ને બહુ અઘરા. કૃષ્ણ નહોતો સમજાવી હેગ્યો ને સાહેબ, નાચ બારો મૂક્યો, ચોર કીધો. અને કૃષ્ણને પૂછવામાં આવ્યું હતું તમારા જીવનનું કાંઈ, ત્યારે કૃષ્ણએ કીધું કે હું બધાને સમજાવી હેગ્યો, મારા ન સમજાવી હેગ્યો, એને મને અફસોસ રહ્યો છે. આ પોતાના છે ને બહુ વહેમાં છે. હા, આપણે અને આપણી પથારી આપણા જ ફેરવે, કારણ કે એને જ ખબર હોય આપણે ક્યાં કરી હોય. ગામને થોડી હોય ખબર. ન કે એની મારી પથારી ફેરવીને ફેર, એને ખબર હોય આપણે ક્યાં કરીએ. આપણા પોતાના જ્યારે હાથા છે એ કુવાડામાં જાય છે ને ત્યારે જંગલ કપાય છે. રાવણને રામે નથી માર્યો, વિભીષણે માર્યો સાહેબ. ત્રીસ બાણ લગી રામ છે એ બાણ ચડાવે છે, રાવણ મરતો નથી. ત્યારે વિભીષણ એમ કે છે કે એની નાભીમાં અમૃત કુંભ છે, એની નાભીમાં નહીં મારો ત્યાં લગી રાવણ નહીં મરે. અને એકત્રીસમું બાણ જ્યારે ચડ્યું ત્યારે રાવણનું મોત થયું છે, એમાં વિભીષણ નિમિત્ત બન્યા છે. આપણા જ આપણને સમજવા બહુ અઘરા સાહેબ. પણ એક બહુ વાત પાકી છે મામા, તમે કાંઈક સારું કામ કરવાની તૈયારી કરશો ને એટલે આ દુનિયા તમને અબજસ દેવા માટે આવશે. કારણ કે અમુકના જન્મ જ લોહી પીવા થાય. ઈતળીયો તણો આવમાં જન્મારો આખો જાય, એને ધોળા અને પૈની ધાય કદી લાગે નહીં કાગડા. ગા અને ભેંના આવમાં ઈતળી હોય, ઈતળી બહુ નાનું જંતુ છે, આપણે એની વ્યાખ્યા ન કરવી પડે. એ ધારે તો દૂધ બહુ નજીક હોય, પણ એ દૂધ ન પીએ. હું કામ? એનો જન્મ જ લોહી પીવા થયો એમ અમુકનો થાય. Only for blood drinking. તમે શું કરો લ્યો, આવે અમુક એ સારું જ આવે ના. આપણે રહી રહીને કે ફલાણો ભાઈ છે એ નીચ નીકળ્યો, એ નીકળ્યો તે દીનો નીચ હતો, આપણને ખબર હમણાં પડી. આમ શબ્દ કે નીચ નીકળ્યો, આપણને ખબર મોડી પડી. એમ એમ અમુક હોય આ દુનિયામાં, પણ જે કીર્તિ મેળવે છે ને મામા, હરસિંહમામા, હું ખોટા વખાણ નથી કરતો, પણ ઉત્તમ જ્યારે ભાગની નિશાની હોય ને ત્યારે માણસ છે એ જાગે છે. આ ભવો ભવની કમાણીની વાત છે. હા, બે પાંચ અવતારની આપણે કેટલી વખત છે એ આવવું પડે. અહીં મા નવી, મા નવી, મા નવી, મા નવી, મા નવી, મા નવી, એમાં જો એ માનવી થઈ જાય તો ગંગા સતી પાનબાઈ એમ કે પછી આવાગમનના ફેરા ટળી જાય પાનબાઈ. વીજળીના ચમકારે મોતીડા પરો હોય, ક્યાં મોતીડા? આ સેવાના, દાતારીના, ભક્તિના, સમર્પણના વાતો તો ક્યાં ખૂટવાની છે? અને વાતોમાં હોય હું આપણી વાતો આપણી પોતાની લઈને બેઠા હોય એ કાંઈ કામ નથી આવવાનું, એ જેનો થાક જ લાગવાનો. છેલ્લે હોય સો ટકા થાક લાગશે, કારણ કે બધો હિસાબ છે એ દેવો પડશે. તેથી હું કહેું, રાવત ભગતની એક કડી છે મામા, કે મરવા ટાણે એ જીયા વિશે આડા કરેલ કુડા કામ રે, આ કોર્ટે જાવું એ કીર્તારની તે દી તારો રિહાઈ જાહે રામ. કોર્ટે જાવું એ કીર્તારની તે દી આપણો રિહાઈ જાહે રામ. કારણ કે હોશિયારી તારી એ જી હાલ છે નહીં ને લાજ નથી લેનાર રે, પણ ખાતા વહી તારી એ જી ખુલશે તે દી તારું નાદારી મના. એને જવાબ દીધા વગર છૂટકો નથી મામા. એનો આપણા બધા ઉપર એક બહુ મોટી વ્યવસ્થા છે. તે દી આપણી હોશિયારી નહીં હાલે કોઈ નહીં. એ અહીં બધા કામ થઈ શકશે, ન્યા ન હાલે. અને આ તો સ્વાર્થનો મામા સંસાર છે. આ દુનિયા હંમેશા સત્તા અને સંપત્તિની ગુલામ રહેલી છે. જ્યાં લગી સત્તા છે ત્યાં લગી આ છે, જ્યાં લગી સંપત્તિ છે ત્યાં લગી આ જગત છે. માયાવાળાને રૂડું મનાવે અહીં જગત વ્યવહાર જોઈ, ન કરે સિફારસ કોઈ, અહીં ખાલી માણસની ખીમરા. જગત ચૂરમાં જમાડે અહીં દુનિયામાં જ્યારે જ્યારે મતલબની મનવાર અને જગત જરમાને ચૂરમાં, પણ વીણ મતલબની રાબ પછી કોઈ પીરસે નહીં રાજીયા. સત્તાનો હંમેશા સમાજ ગુલામ રહેલો છે વર્ષોથી, આદિ અનાદિકાળથી. એમાં આવા જે કીર્તિરૂપી કમાણી જેને કરવી છે એ પોતાએ કરવી પડે. દેવાયત બોદરની કીર્તિ છે ને, એ ચાંદો ને સૂરજ રીએ ત્યાં લગી દેવાયત બોદરની જ રીએ. એ કીર્તિ કોઈ બીજા એના નામે ચડાવી ન શકે.
બેને ગીત ગાયું ને, કલ્પના તો કરો મામા, પાડોનું દાડીદર બોડીદર, ખાલી ફ્લેશબેકમાં જેમ પિક્ચર જાય એમ એ સમય અનુરૂપ ફ્લેશબેકમાં આપણે વયા જઈએ અને કલ્પના કરીએ કેવી ઘટના છે એ ઘટી. મેં કીધું ને એ સ્થળે ઊભું રહેવું પડે, બધી જગ્યાએ આપણે હાચા હોય એવું લખી નથી દીધું. અને આવો વેમ રાખવો હોય નહીં. ઘણા ન કે હું ન હોત તો આનું આ કામ ન થાત, એવું નથી ભાઈ. ન કે થાય હું ન હોત તો કાંતિભાઈ દીકરાને લગ્ન ન થાત, તું નહોતો તોય તારા બાપુજી નથી હતા. તારા હિસાબે થતા હોય તો તેના ન થવા જોઈએ ને. તારા હિસાબે નથી, તું નિયમિત બન્યો છે. બધી જગ્યાએ આપણે સાચા ન હોય ને. માસ્તર સાહેબે છોકરાને પ્રશ્ન કર્યો, ઊભો થતો, હું તારા બાપુજીને બે લાખ રૂપિયા બે ટકે વ્યાજે દઉં, છ મહિના પછી તારા બાપુજી કેટલા પાછા આપે? છોકરો ઊભો થઈને કે એકય ન આપે. હે કે એકય ન આપે? કે તને ગણિતની ખબર નથી. છોકરો કે મને ગણિતની ખબર છે, તમને મારા બાપની ખબર નથી. કે ગણિતના નિયમ પ્રમાણે દીએ, મારા બાપને ઓળખીએ ત્યાં લગી એ ન દીએ. બધી જગ્યાએ ગણિત ન હાસું હોય. કે માલધારીને કીધું કે તમારે એક ભેંહા રામભાઈ દે, એક ભે કારાભાઈ દે, બે ભે અર્જણભાઈ દે, તમારી પાસે કેટલી ભેહું થાય? માલધારી ઊભો થઈને કે છ. એ કે એક ને એક બે ને બે ચાર થાય. માલધારી કે બે મારી પાસે છે એ ક્યાં જાય? બધી જગ્યાએ ગણિતના ન નિયમ સાચા હોય. આ અસ્તિત્વની બહુ મોટી રમત છે. એમાં જે જાગે ને જાગી જાય પછી કાંઈ કરવું ન પડે. વહેલું જવું હતું ને બે માણસને વહેલું જવું હતું, તેને ઘરવાળી અને ઘરવાળાને કીધું કે વહેલું જવું છે, ઉઠી જાજો. કે હા, બાઈ છે વહેલી ઉઠી. માતાઓ બહેનો છે ને સાહેબ, આ દેશની શક્તિ, આ દેશની જે સ્ત્રી છે, આ તો રામ જાણે મારખી મામા એને કોનીએ ભરાવી દીધું પુરુષ સમોવડી થવાનું. પુરુષ સમોવડીની વાત નથી, પુરુષથી માતાઓ છે એ આગળ જ છે. એ તો એને એની શક્તિની ખબર નથી. વર્ષોથી આદિ અનાદિ કાળથી માતાઓ બહેનો આ દુનિયામાં જે સહન કરે છે ને એની જે શક્તિ છે આ ધરતી જેટલું સહન કરે છે. ગીતોમાં લખાણું છે, જેસલને ઉતારા ઓરડા, તોરલને મેળ્યું ના મોલ. ન્યાય શક્તિ આગળ છે. અરે આઈની વાત કરો, ન્યાની ક્યાં આપણે આપણી વાતો કરી શકીએ, આપણી હિંમત ન હાલે. જો માતાઓ બહેનોની ઈચ્છા થાય તો આપણું પેન્ટ પહેરી શકે, ટી શર્ટ પહેરી શકે, ટોપી પહેરી શકે. આપણામાં કોઈમાં એવી હિંમત ખરી કે હાડલો પહેરીને ઘૂમરો મારીએ ગીર ગઢડામાં એવી? હાલો લ્યો થાવ ભાઈડા. એના કપડાં પહેરવાની આપણી હિંમત નથી ને આપણે પાછા એમ કહીએ કે આપણે એનાથી આગળ, એ આપણા પહેરે ને લ્યો, પેન્ટ પહેરે, ટી શર્ટ પહેરે, ટોપી પહેરે, કાં આપણે હિંમત નથી કરતા? ઘટે આપણી હિંમત ઘટે સાહેબ, તાલીમ ઘટે.
આદિ અનાદિકાળથી જે આદેશની શક્તિ છે એ જે સહન કરે. હા, એ તો વાતું જ આવવા દ્યો સાહેબ. એક છોકરો ભગવાનના મંદિર પાસે પ્રાર્થના કરતો હતો કે મને હાથ અવતાર લગી આના મા બાપ મળે. એને બાપે બે માર્યું કે મેં તારું શું બગાડ્યું? અમુક વાતું મોડ્યું સમજાય ને તમે મારામાં આવીશો તો સમજાય. હા, અમુક જ અહીં મારામાં હોય. હા, અમુક વાતો છે ને મોડિયું સમજાય. હા, બહુ મોડિયું. હા, હાસ્યમાં એ વીટનો પ્રકાર છે એક. વીટ એટલે તમને ખબર જો એમાં રહ્યો તો થાય, ને પૂરું થઈ જાય. એક જણો ડૉક્ટર પાસે જઈને કે સાહેબ સવારે સાત વાગે બાથરૂમ લાગે. હે કે સાત વાગે બાથરૂમ લાગે? ડૉક્ટર કે સારી વાત કહેવાય, આખું જગત કબજિયાતથી પીડાઈને તને સાત વાગે લાગે તો વાંધો હું? એ કે નીંદર આઠ વાગે ઉડે. પથારીમાં જ પ્રોગ્રામ કેને આખો એમ. એક જણો કે હોનાની વીંટી છે મારી કાકી આપી. ઓલો કે હોનાની નથી. તો લોકો તું જોયા વગર વીંટીને ઓળખે? કે હું વીંટીને નથી ઓળખતો, તારી કાકીને ઓળખું. ત્યાં લગી ન હોય. હા, નિજાનંદ આપણે હા મોટી વસ્તુ છે સાહેબ. હા, આનંદ છે, લેરું છે, એમને મજા આવ્યા રાખે. લ્યો, હા, કોઈ મુદ્દા વગર દોઢ દોઢ કલાક બોલીએ તો મુદ્દા દઈએ તો આ કથાયું કરે હો. ગમે એ વાત હોય તેમાં ભેરો ને ભેરો હોય. માણસને ગમે એમ કરીને સાબિત કરવું છે કે હું કંઈક જાણું છું. જેવા છે એવા થઈને જે માણસ રહે ને એને ભાર બહુ ઓછો લાગે, કારણ કે આડંબરોના જે આપણે ઓડા બાંધ્યા ને એ આપણને બહુ દુઃખી કરે. એટલે કીર્તિ કમાવા માટે પોતે કીર્તિ છે એ લેવી પડે. દેવાયત બોદર અને હવજીબેનની વાત જ્યાં કરીએ ને, કલ્પના તો કરો એ ઘટના, કેટલો ભરોસો હોય છે એ પરમાર રાણીને. મારો ભાઈ આડીદરના આંગણામાં છે, આડીદર બોડીદરના આંગણામાં છે. રાની જ્યોતને ઊની આંચ નહીં આવવા દે. એક દીની વાત નહીં હોય સાહેબ. દેવાયત બોદરે કેટલા વર્ષો લગી આયરાણીને આ વાત કાયમી કરી છે. આયરાણી ધ્યાન રાખવાનું છે, મારી બેન છે. આ તો રાજના કામ છે, રજવાડાના કામ છે, દુશ્મનથી ક્યારેક ઘેરાવાનું વારો આવે. તેથી મેં મારી બેનને કીધું છે કે બેન મુંજાતી નહીં, તારો ભાઈ દેવાયત જીવે છે. અને આયરાણી આવી જ્યારે કપડી પળ આવે ને તેથી હિંમત તારે રાખવાની છે. હું તો વાતું કરું છું. કેટલા દિવસ લગીની વાત છે એ દેવાયત બોદરે કરી છે ને તે કામ આવી છે. અને કેવી કામ આવી છે મામા, મારું એક ગીત લખેલું છે કે અડીખમ હતી આયરાણી જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી, અડીખમ હતી આઈ રાણી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. જો આયરના આંગણામાં મારો પ્રોગ્રામ છે એટલે મારી ફરજ બને છે કે તમારા પૂર્વજોની યાદી કરાવવાની. વાલી વડારણ ભાઈ એનો ભીમો, રાની કરે રખવાડી. વાલી વડારણ ભાઈ એનો ભીમો, રાની કરે રખવાડી. એ રખે હર આવ્યો ખરા રંગમાં, રખે હર આવ્યો ખરા રંગમાં, દરબી પેટમાં કટારી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. એ અડીખમ હતી આઈ રાણી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. એ મામા, આખા ગીતને કથા ગીત છે, ગીતમાં આખી વાત હાલે. વાલી વડારણ રખે હર ભીમડાને એમ કહેતી હોય, એ ભીમા તારું કામ પડ્યું છે ભાઈ, રાની જ્યોત છે મારી, કદાચ તલાસી લઈએ, પણ ભાઈ તારે તો આ વાળવાનું કામ છે, તારા હુંડા નહીં કોઈ ફફોરે. વાલી વડારણ ભાઈ એનો ભીમો, રાની કરે રખવાડી. પાડીદર આવે એના પાદરમાં, ભીમો છે એ રાને વાલી વડારણને હોપી દઈએ. કે ત્યાં દેશની વાલી વડારણ નામની દાસી એમ કહે છે કે ભાઈ ભીમા, મારા ચામડાના પગરખા બનાવું, મોજડી બનાવું ને તને પહેરાવું તો તારા ઋણમાંથી હું નીકળી શકું એમ નથી ભાઈ. ભાઈ મારો આજે વખત નથી, મારી પાસે છે નહીં, પણ હશે તો હું તને આનો બદલો જરૂર આપીશ, તું માગી લે ભાઈ, શું જોઈએ? તેથી આ દેશનો રખેહર એમ કે તો એક બેન દેવી હોય ને તો આ કટાર દે, હે કે કટાર દે. અને રખેહર આવ્યો ખરા રંગમાં, એને ધરબી પેટમાં કટારી, જુઓ એના પાપડે પડ્યા નહીં પાણી.
જો આલીદર આંગણે આવ્યો નવઘણ, ડેલી દેવાતની દેખાણી. આલીદર આંગણે આવ્યો નવઘણ, ડેલી દેવાતની દેખાણી. એ ફરજ પૂરીને થઈ છે ફતે, હૈયામાં દાસી હર ખાણી. જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. એ અડીખમ હતી આય રાણી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. આયરન આસરે ઉછરે નવઘણ, જુનાણો વાત ગીયો જાણી. આયરન આસરે ઉછરે નવઘણ, જુનાણો વાત ગીયું જાણી. એ રાજી થઈને રાને રાખ્યો, ઉગાને આપે આઈ રાણી. જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી. જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી.
આયરના આશરે નવઘણ ઉછરે છે, જુનાણાને ખબર પડે. તેથી રાજી થઈને રાને રાખો અને ઉગાને આપે આયરાણી. મોટું કહાણું નહોતું કર્યું, મોટું બગાડ્યું નહોતું આયરાણીએ, રાજી થઈ અને રાને રાખ્યો. વાત આખી છે, વાત નથી કરવી, આ તો ગીતના શબ્દોની વાત કરું. ઉગાને મોકલી દે, ઉગો છે એ કાયમ આવી જાય. આશરા ધર્મ હાટું થઈને દેવાયત બોદર પોતાના વાલસોયા દીકરાને વધેરી નાખે. અને પરીક્ષા તો હવે થાય છે સાહેબ. ખોટું થિયાની પડી રે ખબરું, મતી મામાની મુંજાણી. ખોટું થિયાની પડી જા ખબરું, મતી મામાની મુંજાણી. દેવાયત બોદર ધ્રુજી ગયો તો ઉગાના દેહના બલિદાન પછી કોકે એવું કીધું કાચું કપાણું હે, કે કાચું કપાણું છે, આ તો ઉગો છે, શું વાત કરો કા? અને દેવાયત બોદરને કહેવામાં આવે કે આયરાણીને બોલાવો, આ એનો દીકરો છે કે નથી, પરીક્ષા કરવી છે. તેથી દેવાયત બોદર નામનો આયર ધ્રુજી ઉઠ્યો હતો. હવે શું ચાહે? જાજરમાન જનેતા આયરાણી છે આવી, વાલસોયાની લાશ છે એ પડી છે. અને પછી આયરાણી ખરા રંગમાં જેદી આવી, જાયાની આખડી ઉપર જનેતા પગલા માંડતા પર ખાણી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી, જુઓ એના પાપણે પડ્યા નહીં પાણી, જુઓ એના પાપણે પડ્યા.